અંકલેશ્વરમાં ગેરકાયદેસર બાંધકામ બદલ હોટેલ રિવેરા ગ્રીનને બૌડા દ્વારા સીલ કરાઈ. ગેરકાયદેસર બાંધકામો સામે ભરૂચ અંકલેશ્વર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીના ભાગરૂપે આજે અંકલેશ્વર અને ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 48 પર ગડખોલ પાટિયા પાસે આવેલી હોટેલ રિવેરા ગ્રીનને બૌડાના અધિકારીઓ દ્વારા સીલ કરવામાં આવી હતી. હોટેલના બાંધકામ માટે ઓથોરિટીની કોઈ પૂર્વ મંજૂરી લેવામાં આવી ન હોવાનું ધ્યાનમાં આવતા આ પગલું ભરવામાં આવ્યું છે. આ સાથે જ હોટેલના માલિકોને નોટિસ પણ પાઠવવામાં આવી છે અને તેમને ખુલાસો રજૂ કરવા જણાવ્યું છે. બૌડાની કાર્યવાહીથી ગેરકાયદેસર બાંધકામ પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ઓથોરિટીએ આ પ્રદેશમાં સુનિયોજિત શહેરી વિકાસ અને બાંધકામ નિયમોના પાલન પ્રત્યેની તેની પ્રતિબદ્ધતા ફરીથી વ્યક્ત કરી છે.